પણ સવાલ એ છે કે શું MOU તો થાય, પરંતુ એ વાસ્તવિક ઇન્વેસ્ટમેન્ટમાં પરિવર્તન પામે છે ખરું? ગુજરાતમાં વર્ષ 2003થી વાઇબ્રન્ટ સમિટનું આયોજન થાય છે અને અત્યાર સુધીમાં મોટે ભાગે ગાંધીનગરની અંદર જ વાઇબ્રન્ટ સમિટનું આયોજન થતું આવ્યું છે. પરંતુ આ વખતે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ છે એ રાજકોટની અંદર યોજાયું છે અને એને VibrantGujaratRegionalConference એવું નામ આપવામાં આવ્યું છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઉદ્ઘાટન કર્યું. જોકે આ રાજકોટનું પહેલું રિજનલ કોન્ફરન્સ નથી, આ પહેલાં મહેસાણાની અંદર પહેલું રિજનલ કોન્ફરન્સ થઈ ગયું. તો ગાંધીનગરમાંથી રિજનલમાં કેમ ગયું એના વિશે બી વાત કરીશ અને એ પણ વાત કરીશ કે વાઇબ્રન્ટ ગુજરાતની અંદર દર વખતે મોટા મોટા MOU થાય, લાખો કરોડો રૂપિયાના MOU થાય. આ વખતે પણ રિલાયન્સ, અદાણી મોટી મોટી કંપનીઓએ લાખો કરોડોના ઇન્વેસ્ટમેન્ટની જાહેરાત કરી છે. પણ સવાલ એ છે કે શું MOU તો થાય, પરંતુ એ વાસ્તવિક ઇન્વેસ્ટમેન્ટમાં પરિવર્તન પામે છે ખરું? વાસ્તવિક ઇન્વેસ્ટમેન્ટમાં પરિવર્તે છે એટલે ખરેખર જમીન ઉપર ઇન્વેસ્ટમેન્ટ થાય છે ખરું? તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. 2003થી ગુજરાત સરકારે એવું નક્કી કરેલું કે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ કરવાનું અને એનું નામ આપેલું હતું વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અને દર 2 વર્ષે આયોજન કરવું એવું નક્કી કરવામાં આવેલું અને અત્યાર સુધીમાં રાજ્ય સરકાર ગાંધીનગરની અંદર જ આનું આયોજન કરતી હતી. પરંતુ ગુજરાત સરકારે 2024ની અંદર વાઇબ્રન્ટની ભૂમિકા બાંધવા માટે 2023માં જિલ્લા કક્ષાએ પ્રી વાઇબ્રન્ટ કર્યા હતા અને એક પ્રયોગ કર્યો હતો અને 2025-26ની અંદર રિજનલ કોન્ફરન્સનું નામ આપવામાં આવ્યું અને સૌથી પહેલી જે રિજનલ કોન્ફરન્સ છે એ ગયા વર્ષે ઓક્ટોબર મહિનાની અંદર મહેસાણામાં થઈ હતી અને આ વખતે બીજી જે VibrantGujaratRegionalConference છે એ રાજકોટની અંદર મારવાડી યુનિવર્સિટીમાં થઈ છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રવિવારે 11 જાન્યુઆરીના દિવસે ઉદ્ઘાટન કરવા માટે આવ્યા છે. એમણે વાઇબ્રન્ટ ગુજરાત ખુલ્લું પણ મૂકી દીધું છે. હવે સરકારનું કહેવું છે કે દરેક જિલ્લા, તાલુકા તેમજ છેવાડાના લોકો ગુજરાતની સાથે જોડાઈ શકે એના માટે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું નામ આપવામાં આવ્યું. ઘણા લોકોનું અને સરકારનું પણ કહેવું છે કે ઘણા બધા લોકો ગાંધીનગર સુધી લાંબા નથી થઈ શકતા, ગાંધીનગર સુધી નથી જઈ શકતા, તો રિજનલ કોન્ફરન્સ થાય તો એની નજીક નજીકના જિલ્લાના જે ઉદ્યોગપતિઓ છે એ પણ એલર્ટ થાય અને એ પણ ભાગ લેતા થાય, એ આ પર્પઝ છે. એટલે એવું નથી કે રાજકોટમાં દર વખતે થશે, દર વખતે જુદા જુદા જિલ્લાની અંદર થશે, એટલે દક્ષિણ ગુજરાતમાં એ થઈ શકે. રાજકોટમાં આ વખતે કરવા પાછળનું કારણ એ છે કે રાજકોટમાં 11 જિલ્લા છે અને સૌરાષ્ટ્રની અંદર રાજકોટ મોટે ભાગે એમએસએમઈનું હબ છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જ્યારે ઉદ્ઘાટન કરવા ગયા ત્યારે એમણે એવી વાત કરી કે મોરબી, જામનગર અને રાજકોટ આ ત્રિકોણ છે એ મિની જાપાન બનશે. અને આ વાઇબ્રન્ટની અંદર જામનગર, અમરેલી, ભાવનગર, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર 13 સ્માર્ટ જીઆઈડીસી બનાવવામાં આવશે. અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી હાજર રહ્યા અને એમણે ગુજરાતમાં આગામી 5 વર્ષની અંદર 7 લાખ કરોડ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટની જાહેરાત કરી. તો ગૌતમ અદાણીના પુત્ર કરણ અદાણી પણ આ વાઇબ્રન્ટમાં પહોંચેલા અને એમણે કચ્છની અંદર આગામી 5 વર્ષમાં 1.5 લાખ કરોડ રૂપિયાના રોકાણની જાહેરાત કરી અને રાજકોટની જ્યોતિ સીએનસી કંપનીએ આગામી 5 વર્ષમાં 10,000 કરોડ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટની જાહેરાત કરી. હવે 2003થી વાઇબ્રન્ટ ગુજરાત થાય છે, એટલે આપણને એક સવાલ ઊભો થાય કે ભાઈ, વાઇબ્રન્ટ ગુજરાતની અંદર ઘણા બધા ઇન્ડસ્ટ્રીઝના લોકો MOU કરાવે અને લાખો કરોડો રૂપિયાના રોકાણની જાહેરાત થાય, પરંતુ ગુજરાતમાં ખરેખર વાસ્તવિક રોકાણ એટલું થાય છે ખરું? ઘણા વર્ષો પહેલાં જ્યારે અમે એક તપાસ કરેલી ત્યારે તમને જાણીને નવાઈ લાગશે કે એવું જાણવા મળ્યું હતું કે અમુક લોકો તો ખાલી વાઇબ્રન્ટમાં હાજરી આપવા માટે અને કંઈ નહીં હોય, જમીન બી નહીં હોય ને કંઈ નહીં હોય અને 1000 કરોડ, 1500 કરોડ, ફલાણા કરોડ, ઢીકણા કરોડ એટલા મોટા મોટા MOU સરકારની સાથે કરી નાખે અને એ પછી આગળ કંઈ જ નહીં થાય. 2002થી 2022 સુધીમાં 4.95 લાખ કરોડ રૂપિયાનું વિદેશી રોકાણ આવ્યું એવું સરકારનું કહેવું છે. 2024માં સરકારે એવું કીધેલું હતું કે અત્યાર સુધીમાં જેટલા વાઇબ્રન્ટ થયા એમાંથી 90થી 93% વાસ્તવિક રોકાણની અંદર પરિવર્તિત થયા એવું સરકારનું કહેવું છે.
2024ના સમિટની અંદર ટોટલ 47.51 લાખના કમિટમેન્ટ થયા. ટોટલ 56,529 MOU થયા હતા, પણ ટોટલ વાસ્તવિક ઇન્વેસ્ટમેન્ટ આવ્યું 6.95 લાખ કરોડ રૂપિયાનું. 2003થી 2013ની અંદર ટોટલ 6 સમિટ થયા, એમાં 39.6 લાખ કરોડ રૂપિયાના કમિટમેન્ટ થયેલા અને 17,719 MOU થયેલા, પણ વાસ્તવિક ઇન્વેસ્ટમેન્ટ આવેલું માત્ર 4 લાખ કરોડ. સરકારનો આંકડો 90થી 93 કરોડ કહે છે, પરંતુ જે જાણીતા મોટા મોટા મીડિયા હાઉસો છે એમના રિપોર્ટનું કહેવું એમ છે કે જેટલું કમિટમેન્ટ થાય છે એની કમ્પેરિઝનમાં વાસ્તવિક ઇન્વેસ્ટમેન્ટ બહુ જ ઓછું થાય છે. 2009ના સમિટની અંદર 12 લાખ કરોડ રૂપિયાના કમિટમેન્ટ કરવામાં આવેલા, પણ વાસ્તવિક ઇન્વેસ્ટમેન્ટ આવેલું 75,700 કરોડ રૂપિયા. 2011ની અંદર 20 લાખ કરોડ રૂપિયાના કમિટમેન્ટ થયેલા અને વાસ્તવિક ઇન્વેસ્ટમેન્ટ આવેલું માત્ર 1.88 લાખ કરોડ રૂપિયા. મીડિયા રિપોર્ટ્સની અંદર એવું કહેવામાં આવે છે કે જેટલા MOU થાય છે એમાંથી 65% જેટલા વાસ્તવિક ઇન્વેસ્ટમેન્ટ થતા હોય છે. જો કે આમ જોવા જઈએ તો એક રીતે સારી વાત છે, ભલે 60થી 65% પણ ઇન્વેસ્ટમેન્ટ આવતું હોય અને આવા વાઇબ્રન્ટ થતા હોય તો આ એક ફાયદો છે. અને બીજો એક રિપોર્ટ્સની અંદર એવું પણ કહેવામાં આવ્યું છે કે અત્યાર સુધીમાં વાઇબ્રન્ટ જે થયા એમાં 27.67 લાખ લોકોને રોજગારી મળી છે. તો ઇન્વેસ્ટમેન્ટ આવે, રોજગારી મળે, ગુજરાતનું નામ થાય, એ બધી સારી વાત છે. પરંતુ આ તો મોટા મોટા જે લોકો હોય છે એમના રોકાણ આવતા હોય છે, બાકી ઘણા બધા તો એવા જ હોય છે કે જે માત્ર ખાલી કાગળ ઉપર મોટા મોટા રોકાણ બતાવી દેતા હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.